DNTV, a leading local news channel of Vadodara.
નડિયાદના મહાનગરપાલિકાના વહીવટદાર જિલ્લા કલેક્ટરે ધારાસભ્યની ઉપસ્થિતિમાં મહાનગરપાલિકાનું 897.17 કરોડનું બજેટ રજૂ કર્યું. નડિયાદ મહાનગરપાલિકા કચેરી ખાતે મહાનગરપાલિકાના વહીવટી જિલ્લા કલેક્ટર GS Solanki મહાનગરપાલિકાના 897.17 કરોડનું પ્રથમ બજેટ રજૂ કર્યું હતું, જેમાં મુખ્યત્વે નગર આયોજનમાં સુદૃઢીકરણ માટે રૂપિયા 326 કરોડ, નાગરિક સુવિધાઓના કામો માટે રૂપિયા 201 કરોડ, સ્વચ્છતા માટે રૂપિયા 81 કરોડ, પાણી નિકાલ માટે રૂપિયા 49.5 કરોડ, પર્યાવરણ માટે 40.5 કરોડ, આરોગ્ય માટે 17.75 કરોડ, સિટી મોબિલિટી માટે રૂપિયા 17.25 કરોડ, સાંસ્કૃતિક વારસાના જતન માટે રૂપિયા 16.60 કરોડ અને નગર આયોજનને લગતા કામો માટે રૂપિયા 11.25 કરોડના કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકાના વિઝન ડોક્યુમેન્ટ મુજબ નગર આયોજન અને સુદૃઢીકરણ, પાણી નિકાલ, કર માળખું, પર્યાવરણ જાળવણી અને જળવાયુ, આબોહવાના પરિવર્તન સામે સંરક્ષણ, garden development, city mobility plan, નાગરિક સુવિધાઓ, દિવ્યાંગજનો માટે ખાસ સુવિધાઓનું નિર્માણ, આરોગ્ય, શિક્ષણ, રમતગમત સુવિધાઓ, અર્બન લાઇવલીહુડ, પશુલક્ષી બાબતો, સાંસ્કૃતિક વારસો અને તેનું જતન, સ્વચ્છતા, આવાસ, ફાયર બ્રિગેડ અને નગર આયોજન સહિતની કામગીરી માટે રૂપિયા 897.17 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું. આ પ્રસંગે નડિયાદ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ મહાનગરપાલિકાના વિકાસ હેતુ શુભેચ્છાઓ પાઠવી ઉપસ્થિત સૌને અભિનંદન પાઠવ્યા હતા. આ અવસરે નડિયાદ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, જિલ્લા કલેક્ટર અને મહાનગરપાલિકા વહીવટદાર અમિત પ્રકાશ યાદવ, નડિયાદ મહાનગરપાલિકા કમિશનર GH Solanki, નાયબ મહાનગરપાલિકા કમિશનર મહેન્દ્ર દેસાઈ, રુદ્રેશ હુદડ, પૂર્વ પ્રમુખ કિન્નરીબેન શાહ સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.